નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભાજપ દ્વારા સ્વરાજ્ય સંસ્થાની આગામી ચૂંટણી માટે પ્રદેશ સંચાલન સમિતિના પૂર્વ ધારાસભ્ય સીમા મોહિલેની વરણી કરવામાં આવી છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ દ્વારા જિલ્લા અને મહાનગરમાં ખાલી પડેલ જગ્યામાં સંગઠનના પ્રભારી, વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના ચૂંટણી પ્રભારી અને સ્વરાજ્ય સંસ્થાની આગામી ચૂંટણી માટે પ્રદેશ સંચાલન સમિતિની રચના કરવામાં આવી છે. જેમાં જિલ્લા અને મહાનગરમાં ખાલી પડેલ સંગઠનના પ્રભારીમાં ખેડાના પ્રભારી તરીકે કુશળસિંહ પઢેરિયાને અને જુનાગઢ શહેરના પ્રભારી તરીકે મુકેશભાઈ દાસાણીની વરણી કરવામાં આવી છે. તો વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના ચૂંટણી પ્રભારી તરીકે ભરતભાઈ આર્યની વરણી કરવામાં આવી છે. સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની આગામી ચૂંટણી માટે પ્રદેશ સંચાલન સમિતિમાં બ્રિજેશભાઈ મેરજા, જીવરાજભાઈ ચૌહાણ, શબ્દશરણભાઈ તડવી, સીમાબેન મોહિલે, બીજલબેન પટેલ, કરશનભાઈ ગોંડલિયા અને ભરતસિંહ ગોહિલની વરણી કરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.